પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આઠ માર્ચ બે હજાર ચોવીસના રોજ સવારે સાડા દસ વાગે bharat mandapam, નવી દિલ્હી ખાતે પ્રથમ રાષ્ટ્રીય સર્જક પુરસ્કાર પ્રદાન કરશે. પ્રધાનમંત્રી આ પ્રસંગે સભાને પણ સંબોધિત કરશે. રાષ્ટ્રીય સર્જક પુરસ્કાર એ વાર્તા કહેવા, સામાજિક પરિવર્તનની હિમાયત, પર્યાવરણીય સ્થિરતા, શિક્ષણ અને ગેમિંગ સહિતના ક્ષેત્રોમાં શ્રેષ્ઠતા અને પ્રભાવને ઓળખવાનો પ્રયાસ કરનાર સકારાત્મક પરિવર્તન લાવવા માટે સર્જનાત્મકતાનો ઉપયોગ કરવા માટેના લોન્ચિંગ પેડ તરીકે એવોર્ડની કલ્પના કરવામાં આવી છે. રાષ્ટ્રીય સર્જક પુરસ્કાર અનુકરણીય જાહેર જોડાણનો સાક્ષી છે. પ્રથમ રાઉન્ડમાં વીસ વિવિધ કેટેગરીમાં એક પોઈન્ટ પાંચ લાખથી વધુ નોમિનેશન મળ્યા હતા. ત્યારબાદ વોટિંગ રાઉન્ડમાં વિવિધ એવોર્ડ કેટેગરીમાં ડિજિટલ સર્જકો માટે લગભગ દસ લાખ મતો પડ્યા હતા. ત્યારબાદ ત્રણ આંતરરાષ્ટ્રીય સર્જકો સહિત ત્રેવીસ વિજેતાઓ નક્કી કરવામાં આવ્યા. આ જબરજસ્ત જાહેર જોડાણ એ પુરાવો છે કે પુરસ્કારો ખરેખર લોકોની પસંદગીઓને પ્રતિબિંબ કરે છે. શ્રેષ્ઠ વાર્તાકારના એવોર્ડ સહિત વીસ કેટેગરીમાં એવોર્ડ આપવામાં આવશે. આ કેટેગરીમાં ડિસ્પટર ઓફ the યરનો સમાવેશ થાય છે. Celebrity Producer of the Year, Green Champion Award, સામાજિક પરિવર્તનને સમર્થન આપવા માટે શ્રેષ્ઠ સર્જક, સૌથી પ્રતિભાશાળી કૃષિ ઉત્પાદક, શ્રેષ્ઠ આરોગ્ય અને ફિટનેસ ઉત્પાદકો સહિત. તો વિવિધ કેટેગરીઓમાં એવોર્ડની જાહેરાત થઈ છે. આજે નરેન્દ્ર મોદી જાતે આ પ્રથમવાર આ એવોર્ડનું વિતરણ કરશે. વીસ જેટલા એવોર્ડોનું વિતરણ થનાર છે. વીસ જેટલી કેટેગરીઓમાં એવોર્ડ અપાશે. આ પ્રથમ પ્રયાસ છે જેમાં શ્રેષ્ઠ સર્જક તરીકેનો એવોર્ડ એનાયત થશે. જે રીતે આ એવોર્ડની વાત કરવામાં આવી રહી છે, પ્રધાનમંત્રી પોતે આજે સાડા દસ વાગે આ એવોર્ડ એનાયત કરશે. પ્રથમ રાષ્ટ્રીય સર્જક પુરસ્કાર પ્રદાન કરશે. પ્રસંગને સભા આ પ્રસંગે સભાને પણ સંબોધન કરનાર છે નરેન્દ્ર મોદી. થોડી જ વારમાં આ.